રાંદેરમાં બકરીદના દિવસે જ કેટલાક ઇસમો દ્વારા નજીવી બાબતે બબાલ સર્જાતા તાત્કાલિક ઘટના સ્થળે પોલીસે પહોંચી બાજી સંભાળી લેતા લોકોએ રાહતનો દમ લીધો છે. વાત કરી રહ્યા છીએ આપણે રાંદેર રોડ પરના નવયુગ કોલેજની સામે આવેલા કાર્ટિયાક નગર વિસ્તારની. રાંદેર પોલીસના જણાવ્યા અનુસાર નવયુગ કોલેજની સામેના કોર્ટીયાક નગર વિસ્તારમાં બાઇક અને કાર ટકરાતા થયેલી નજીવી બાબતમાં માથાભારે ઈસમોએ એક યુવક સાથે બબાલ કરી હતી. આ વાતની માહિતી યુવકના મિત્રોને મળતા તે લોકો પણ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા અને જોત જોતામાં વાતાવરણ ગરમ થઈ જવા પામ્યું હતું. જેમાં પાંચથી સાત લોકોએ ઘરમાં ઘૂસી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ બાબતની ફરિયાદ રાંદેર પોલીસમાં કરાતા ઘટના સ્થળ પર પોલીસ આવી પહોંચી હતી અને બાજી સંભાળી હતી.
હું ગોરાઠ હનુમાન ક્ષેત્ર સંવર્ધક સમિતિ રાંદેર રોડના પ્રમુખ આશિત ગાંધી બોલી રહ્યો છું. અમારી સાથે અમારા મંત્રી વગેરે પણ છીએ. આજે સવારે વહેલી સવારે અમારા વિસ્તારમાં ચોકસીવાડી પાસે અમારા કોટિયાક નગરના યુવાન પસાર થતા હતા, ત્યારે કેટલાક અજાણ્યા મુસ્લિમ યુવાનોએ તે અમારી ગાડી કેમ અથડાવી એમ કરીને એની સાથે ઝઘડો કરવાનું શરૂઆત કરી હતી. ત્યારબાદ ચોકસીવાડીથી પીછો કરતાં કરતાં કોટિયાકનગર એના ઘર સુધી એ લોકો આવ્યા હતા. એના ઘર વગેરેની એ લોકોએ રેકી પણ કરી હતી અને ઝઘડો કરીને ચાલ્યા ગયા હતા. ત્યાં વાત પૂરી થયેલી હતી. પણ એ પછી થોડીક વાર પછી એ લોકો બીજા પાંચ સાત દસ યુવાનોને લઈને કોટિયાક નગરમાં એ યુવાનના ઘરે ઘૂસી ગયા હતા. એમની મમ્મી વગેરે હતા અને આ બધાને લોકોને એ લોકોએ ખૂબ ધમકી આપી છે, મારી નાખવાની, કાપી નાખવાની, તમને અહીંયાથી ભગાડી દઈશું, આવી બધી ધમકીઓ આપીને બીજા પચાસ સો માણસ લઈને આવે છે એવી ધમકી આપીને એ લોકો નીકળી ગયા હતા. અને આ ગંભીર ઘટના હોય અમે તાત્કાલિક પોલીસને ફરિયાદ એ લોકોએ કરી હતી અને પોલીસે તેના પર એક્શન લઈને અમારી પાસેથી સીસીટીવી કેમેરા વગેરે લઈને એ યુવાનોને અત્યારે પકડેલા છે. આમ કેટલાક લોકો દ્વારા, અજાણ્યા લોકો દ્વારા આ શહેરનું કોમી વૈમનસ્ય વાતાવરણ બગાડવાની કોશિશ થઈ રહેલી છે. ખૂબ ગંભીર બાબત છે અને આ ગંભીર બાબતે ખૂબ ગંભીર પગલાં લેવાવા જોઈએ તેવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
આજે બકરીદ છે ને આ પ્રકારની ઘટના બની છે.
આજે બકરી ઈદ છે અને આખું શહેરમાં જ્યારે પોલીસ બંદોબસ્ત રાખી રહેલું છે, શાંતિ વગેરે જળવાઈ રહે એના માટેની વ્યવસ્થાઓ બહુ સજ્જડ રીતે ગોઠવાયેલી છે, ત્યારે આ વ્યવસ્થાઓ બગડી જાય અને એમાં કોઈક નવું પ્રકરણ ઉમેરાઈ જાય તેની એક તૈયારીઓ ચાલી રહી હોય તેવું આ ઘટનાથી અમને લાગી રહેલું છે.
આમ નવયુગ કોલેજ સામેના કોર્ટિયાક નગરમાં બકરીદના દિવસે સવારમાં આ ઘટના બનતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ઘટનાને જોઈને રાંદેર પોલીસે સખત બંદોબસ્ત ગોઠવી દીધો છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.